નમસ્કાર. વિક્રમ સંવત 2082 નું વર્ષ ધન રાશિના જાતકો માટે કેવું રહેશે તે જાણીએ.
આર્થિક બાબતો અંગે ચિંતા કરવાની જરૂર નથી. મહેનત અને જવાબદારી વધશે. કુંડળી બળવાન હશે તો સારા લાભ પણ મળશે. કાર્યક્ષેત્રમાં ફેરફાર દેખાઈ શકે. વેપારીઓ અને નોકરિયાતો માટે આ વર્ષ કાર્યક્ષેત્રમાં પરિવર્તન લાવનાર નીવડી શકે. મૂળ કુંડળી બળવાન હશે તો આ ફેરફાર પણ શુભ રહી શકે. એપ્રિલ મે પછી નવી તક મળશે. ભૂમિ ભવન સંબંધિત બાબતોમાં ધીરજ રાખવી. એકાદ બે વર્ષ પ્રતીક્ષા કરવી વધુ યોગ્ય સાબિત થશે. કુંડળી બળવાન હશે તો વિલંબ પછી સફળતા મળશે. વિદ્યાર્થીઓ માટે 2026ના ઉત્તરાર્ધ પછી ભાગ્યવૃદ્ધિનો યોગ બનશે. કારકિર્દી બાબતે સ્થળાંતરનો યોગ બનશે. રિસર્ચમાં છે તેમને મહેનતના પ્રમાણમાં ફળ મળશે. મૂળ કુંડળીમાં યોગ બળવાન હશે તો ધન રાશિના જાતકો વિદેશ પ્રવાસનો આનંદ માણી શકશે, પરંતુ ધન લગ્ન માટે યોગ બળવાન નથી. વિઝા રિજેક્ટ ન થાય એ માટે પેપર વર્કમાં ખાસ કાળજી રાખવી. અગ્નિનું પ્રમાણ લગ્ન જીવનના સંબંધોમાં કડવાશ ઊભી કરી શકે છે. માર્ચ એપ્રિલ સુધી સંતુલન જાળવવું. અવિવાહિત યુવતીઓને વિવાહનો યોગ બની રહ્યો છે. પ્રેમ સંબંધમાં સ્થિરતા જળવાશે. વર્ષ 2026ના શરૂઆતનો સમય આત્મીયતા અને સહકારનો રહેશે. સામેના પાત્ર સાથે રાશિ મેળ સારો હશે તો જૂન પછી સંબંધ વધુ મજબૂત થશે. જો જન્મલગ્ન ધન છે તો યાત્રા પ્રવાસ બાબતે થોડા ગૂંચવાડા કે વિલંબ.
આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.